સુરત મહાનગરપાલિકા યુસીડી વિભાગ, યુસીડી વિભાગ, સુરત મહાનગરપાલિકા નવરાત્રિ મેળા 2024. સરકારશ્રીના મહિલા સશક્તિકરણ અંગેના પ્રયત્નોને વધુ વેગવાન બનાવવા સુરત મહાનગરપાલિકા દ્વારા વર્ષ દરમિયાન આયોજિત નવરાત્રિ મેળા થકી બહેનોને રોજગારી મળી રહે, બહેનો આર્થિક રીતે પગભર થાય અને પોતાના કુટુંબ માટે આર્થિક ઉપાર્જનમાં ભાગ ભજવી શકે, સ્વસહાય જૂથોના પરિવારમાં જીવન સ્તરમાં વધુ સકારાત્મક પરિવર્તન લાવી શકશે તે માટે વિવિધ સ્વરૂપે મદદરૂપ થવા સુરત મહાનગરપાલિકા હંમેશા કટિબદ્ધ છે. જેના ભાગરૂપે નવરાત્રિ પર્વ નિમિત્તે સુરત મહાનગરપાલિકા અમલીકૃત દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજના હેઠળ રચાયેલ સ્વસહાય જૂથો એએલએફ, સીએલએફના સભ્યોને નવરાત્રિ સંબંધિત ચીજવસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ માટે સીધે સીધું બજાર મળી રહે તે હેતુથી તારીખ 30/9/2024થી 12/10/2024 સુધી નવરાત્રિ મેળા 2024નું આયોજન કરવામાં આવેલ છે. નવરાત્રિ મેળા અંતર્ગત વર્ષ 2014થી વર્ષ 2023 સુધી વિવિધ ઝોન વિસ્તારમાં ફાળવેલ સ્ટોલ ખાતેથી સ્વસહાય જૂથના સભ્યો દ્વારા કુલ 1,84,74,143નું નવરાત્રિ સંબંધિત ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવેલ છે. Arvind Rathod, GTV news, Surat.